આગળ વધી Ahmedabad ની વાત કરીએ. Ahmedabad માં Saint Kabir school વિવાદમાં આવી છે. શાળાએ નક્કી કરેલી દુકાનમાંથી પુસ્તક અને ગણવેશ ખરીદવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. નિયમ વિરુદ્ધ વાલીઓ અને વિદ્યાર્થીઓ પર દબાણ કરવામાં આવ્યું. NSUIએ શાળાની મનમાની સામે વિરોધ નોંધાવ્યો છે. શાળા બહાર નકલી નોટો ઉડાવી વિરોધ નોંધાવવામાં આવ્યો.
જ્યારે આપણે સંત કબીર સ્કૂલની વાત કરીએ, અહીંના શાળા સંચાલકોની વાત કરીએ, તો આ માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ પાસે કઈ રીતે પૈસા ખંખેરવા આ કામમાં લાગેલા છે. કે Ahmedabad શહેરની ઘણી બધી સંસ્થાઓ, જેમાંથી Saint Kabir પણ એક છે, એ વાલી અને વિદ્યાર્થીઓ પર આવો પ્રેશર બનાવે છે કે યુનિફોર્મ અહીંથી ખરીદવા, બુક્સ આમ નક્કી કરેલી જગ્યાએથી ખરીદવી, આવવા જવાની વ્યવસ્થા માટે પણ જે નક્કી કરે સ્કૂલ ત્યાંથી કરવું, આ ખરેખર યોગ્ય નથી. આ આરટીઈનો અમલ કરતા નથી અને સરકારે જે જાહેર કરેલ પરિપત્ર છે તેની ધજિયા ઉડાવી રહે છે જાહેરની અંદર. આ શાળા સંચાલકોને સરકારની કે તંત્રની કોઈ બીક રહી નથી. 2 દિવસ અગાઉ ડીઓ ઓફિસમાં પણ અમે રજૂઆત કરી છે, Saint Kabir સ્કૂલને પણ અમે રજૂઆત કરી છે કે તમે લોકો પણ આરટીઈ કાયદાનો અમલ કરો, વાલીઓ ઉપર વધારાનો આર્થિક બોજો ના નાખો.
મોરબી મચ્છુ